પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના કાકુશી ગામ પાસે સીએનજી ગેસ પુરાવા આવેલ એક કાર એકાએક સળગી ઉઠી હતી, જેને લઈને આજુબાજુમાંથી પસાર થતા અન્ય રાહદારીઓ અને વાહન ચાલકોમાં ભય ફેલાયો હતો. આ ઘટનાને પગલે હાઈવે પર નાસભાગ મચી જવા પામી હતી. સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે સરસ્વતી ગામના કાતરા ગામના મનીષભાઈ પોતાની કાર લઈને સીએનજી ગેસ ભરાવા કાકુશી સીએનજી પેટ્રોલ પંપ પાસે જતા હતા, જ્યાં કાર એકાએક અગમ્ય કારણોસર સળગી ઉઠી હતી. જો કે ગાડીમાં સવાર લોકો સમયસર ઉતરી ગયા બાદ આબાદ બચાવ થયો હતો. કારમાં આગ લાગતા તેમાં રહેલો સામાન બળીને ખાખ થયો હતો. ઘટનાની જાણ ફાયર વિભાગના જવાનોને થતાં જ સ્થળ પર પહોંચી ગયા હતા અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા.